સુરત ડિંડોલીથી ચલથાણ રોડ પર વકીલ અભિષેક રાજપૂત પર બે અજાણ્યા શખ્સોએ ચપ્પુ વડે હુમલો કર્યો હોવાની ઘટના બની છે. હુમલામાં ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયેલા વકીલને તાત્કાલિક સારવાર માટે નજીકની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. હુમલાનો આરોપ ભાજપના કોર્પોરેટર અમિત રાજપૂત પર કરાયો. હુમલાની ઘટના બાદ વકીલ અભિષેક રાજપૂતે સોશિયલ મીડિયા પર એક વિડીયો જાહેર કર્યો હતો, જેમાં તેમણે ભાજપના કોર્પોરેટર અમિત સિંહ રાજપૂત પર હુમલાનું ષડયંત્ર રચવાનો ગંભીર આક્ષેપ કર્યો છે. વકીલે દાવો કર્યો છે કે હુમલો પૂર્વ નિયોજિત હતો અને તેની પાછળ રાજકીય વર્તુળો હોઈ શકે છે. આ આરોપો સામે જવાબ આપતા કોર્પોરેટર અમિતસિંહ રાજપૂતે તમામ આક્ષેપોને તથ્યવિહીન અને રાજકીય પ્રેરિત ગણાવ્યા છે. તેમણે જણાવ્યું કે હું આ ઘટનાથી કોઈ પણ રીતે જોડાયેલો નથી. આ મુદ્દો તપાસ હેઠળ છે અને પોલીસ સાચી દિશામાં તપાસ કરશે. હાલમાં પોલીસે અજાણ્યા હુમલાખોરોની શોધ શરૂ કરી દીધી છે અને આસપાસના સીસીટીવી ફૂટેજના આધારે તપાસ ચાલી રહી છે. સમગ્ર ઘટનાએ શહેરમાં ચકચાર મચાવી છે અને વકીલ સમુદાયે પણ દોષિતોને ઝડપી કડક પગલાં લેવાની માંગ ઉઠાવી છે.
मेरे पे हमला हुआ है। ये सब अमित सिंह और पंकज सिंह जो मेरे बड़े भाई हैं, उनके जो जाजा जीजा और साले हैं, उनकी ये सब चाल है।
हाँ हाँ हाँ, बोलो।
और ये मेरे पे मेरे को चाकू मार दिया, ये पाँव पे लगा है मेरे।
मैं जा रहा हूँ, हॉस्पिटल जाऊंगा।
ये मुझे जानबूझ के मारा गया है।
अभी सिविल में मैं जाऊंगा वहाँ।
जो मेरे साथ क्लाइंट था उसको नहीं मार के मुझे मारा गया है।
कपड़ा ले लेना बच्चे का।
ये सब जानबूझ के क्लाइंट, इसमें अमित सिंह राजपूत जो कॉर्पोरेटर है उसकी पूरी पूरी चाल है।
हाँ हाँ।
નમસ્કાર મિત્રો, હું અમિત સિંહ રાજપૂત, કોર્પોરેટર વોર્ડ નંબર છવ્વીસ. મિત્રો, અત્યારે કલાક દોઢ કલાક પહેલાં વિડીયો વાયરલ થયો છે, જેમાં એક શખ્સ છે અભિષેક રાજપૂત કરીને, એ મારું નામ લે છે, મારા પર આક્ષેપ કરી રહ્યો છે. આ મારા બનેવીનો સગો ભાઈ છે અને દસ વર્ષથી ઉપરનો સમય આનાથી મારા કોઈ સંબંધ નથી અને વારંવાર કોઈ પણ મેટરમાં આ મને આરોપી બનાવવાની કોશિશ કરે છે. દરેક પોલીસ સ્ટેશનમાં મારા વિરુદ્ધ અરજીઓ કરાવે છે. આનું એક જ કામ છે, મને હેરાન અને પરેશાન કરવાનું. આ આખી ઘટનાથી મારો કોઈ દૂર દૂરથી કોઈ નાતો નથી અને આજે હું કમિશનર સાહેબને આના વિરુદ્ધમાં અરજી આપા કે કાયમ આ મને પરેશાન કરે છે અને એના પર એક્શન લેવામાં આવે. એની કોપી હું તમામ મીડિયા મિત્રોને મોકલી આપીશ.